નમસ્કાર, હું છું કેતલ અને આપ જોઈ રહ્યા છો સીબી ટ્વેન્ટી ફોર. ઉનાળાની કાળઝાળ ગરમીમાં સિવિલના દર્દીઓ માટે એક સારા સમાચાર સામે આવ્યા છે. જી હા, સિવિલ હોસ્પિટલમાં હવે નોન એસી વોર્ડમાં પણ દર્દીઓ માટે કુલરની વ્યવસ્થા કરવામાં આવી છે. ઉનાળાની તીવ્ર ગરમીમાં રાહત આપવા માટે હોસ્પિટલે તમામ નોન એસી વોર્ડમાં એર કુલરની વ્યવસ્થા કરી છે. આ તમામ વોર્ડમાં કુલર્સને મોટા ભાગના બેડ એરિયાને આવરી લે તે રીતે મૂકવાનો પ્રયાસ કરવામાં આવ્યો છે. આ વ્યવસ્થા ખાસ કરી અને વૃદ્ધો, બાળકો, મહિલાઓ અને ગંભીર દર્દીઓ માટે વોર્ડમાં આરામદાયક અને આરોગ્યપ્રદ વાતાવરણ સુનિશ્ચિત કરશે. તેમણે જણાવ્યું હતું કે ભારે ગરમીના કારણે પહેલાથી જ તકલીફમાં રહેલ દર્દીઓના સ્વાસ્થ્ય ઉપર વધુ ખરાબ અસર ન થાય તે હેતુથી આ વ્યવસ્થા કરવામાં આવી છે. સિવિલ હોસ્પિટલ સુપ્રિન્ટેન્ડન્ટ ડોક્ટર રાકેશ જોશીએ જણાવ્યું હતું કે આ તમામ કુલર્સમાં નિયમિત સ્વચ્છતા જળવાય અને સમયાંતરે તેમાં પાણી ભરવામાં આવે તેમજ ગંદુ પાણી ખાલી કરી સફાઈ કરવામાં આવે તેની પણ ખાસ કાળજી લેવામાં આવી રહી છે. સિવિલ હોસ્પિટલ ખાતે અમે ફક્ત સારવાર જ નહીં, પરંતુ તમામ દર્દીઓને સાનુકૂળ અને આરામદાયક વાતાવરણ મળી રહે અને તેમની ગુણવત્તાયુક્ત સંભાળ લેવાય તે માટે પ્રતિબદ્ધ છીએ.
અત્યારે ઉનાળાની કાળઝાળ ગરમીમાં દાખલ દર્દીઓને તકલીફ ન પડે એવા એના માટે સિવિલ હોસ્પિટલ તંત્રએ જે અમારા નોન એસી વોર્ડ છે એ બધાની અંદર કુલર મૂકવામાં આવે છે અને અંદાજિત સિત્તેર કુલર મૂક્યા છે. ખાસ ધ્યાન બાળકોનો વોર્ડ, ગર્ભવતી મહિલાનો, ધાત્રી માતાનો, ન્યુરોસર્જરી, ઓર્થોપેડિક સર્જરી, બિનવારસી વોર્ડ અને ટીબી વોર્ડ, આ પર વધારે ભાર આપી અને બધા જ નોન એસી એરિયામાં લગભગ સિત્તેર કુલર મૂકવામાં આવે છે. એની સાથે સાથે આપ જોશો તો સિવિલ હોસ્પિટલ અને બારસો બેડની સામે શેડ બનાવી પંખા, ટોયલેટ બાથરૂમની વ્યવસ્થા અને ઠંડા પાણીના કુલર પણ ત્યાં મૂકવામાં આવે છે. એવી જ રીતે અમારા તંત્ર દ્વારા નવથી છ ઈ રિક્ષા મારફતે એક કેમ્પ હરતી ફરતી પરબ તરીકે અમે પાણી રોડ ઉપર આખા કેમ્પસની અંદર પીરસતા અને ફેરવતા હોઈએ છીએ અને ઓપીડીની અંદર આવેલ દર્દીને પણ અમે પાણી પીરસીએ છીએ. એટલે અત્યારની ગરમીમાં કોઈ પણ સિવિલમાં આવેલ દર્દી ડિહાઇડ્રેટ ન થાય અથવા એને જ્યારે બી પાણીની ઈચ્છા, પીવાની ઈચ્છા થાય અને એને આસપાસમાં ઇમિડિયેટ મળી જાય એવું તંત્રએ વ્યવસ્થા કરી છે. આપ સૌને મારી વિનંતી છે, જરૂર ન હોય તો બારથી ચાર દરમિયાન બહાર ન નીકળો. બહાર નીકળો તો ખુલ્લા સફેદ કલરના કપડાં પહેરો, માથું ઢાંકો, સાથે પાણી લઈને નીકળો, પૂરતી માત્રામાં પાણી પીતા રહો. ઘણા બધા લોકોએ પરબ અને છાશમાં પરબ પણ બનાવી છે, છાશ પણ વિતરણ થતું હોય છે. જરાક પણ એવું લાગે તો પાણી અને છાશ પીતા રહો. ઘરડા, બુઝુર્ગ, બાળકો અને માતાઓ એ લોકો બને ત્યાં સુધી બારથી ચાર જવું નહીં. જે લોકો તડકામાં કામ કરતા હોય એને આ ટાઈમે આરામ કરી સવારે અને સાંજ એનું કામનું કમ્પન્સેટ કરી લેવું અને સરકાર જે કોઈ બી ગાઈડલાઈન આપે એને આપણે જો ફોલો કરશું તો હીટસ્ટ્રોક તરીકે આપણે દાખલ નહીં થવું પડે. ક્યારે પણ નબળાઈ, હાઈગ્રેડ ફીવર, ઝાડા ઉલટી કે ચક્કર કે એવું કંઈ પણ લાગે તો મહેરબાની કરીને તરત જ સિવિલ હોસ્પિટલ ટ્રોમા સેન્ટરની માં આવી જજો. આપને તરત જ સારવાર મળી જશે. કોઈ પણ ચિંતા ન કરો, સરકારની ગાઈડલાઈનને ફોલો કરો અને ધ્યાન રાખશો તો આપણને આ ગરમીને આપણે સામનો કરી શકીશું.